હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવવાના છીએ એકદમ દેશી સરગવાની કઢી. તો એના માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધેલો છે, સરગવો લીધેલો છે, ત્યાર પછી રાઈ છે, જીરું અને આ છે આખી મેથી, મરચાં, તજ અને લવિંગ અને હિંગ છે આગળ. પછી એના માટે આપણે લીધેલું છે લસણવાળી ચટણી, લીમડો, હળદર, મીઠું, ગોળ અને ધાણા. હવે આપણે સૌપ્રથમ પહેલાં ચણાનો લોટ શેકવાનો છે. ચણાનો લોટ શેકતી વખતે એમાં તેલ આપણે બિલકુલ નથી નાખવાનું. તો આ રીતે એકદમ કોરો આપણે ડ્રાય જ શેકવાનો છે. તો અહીંયા આપણે એક પેનમાં આ રીતે એકદમ ધીમા ગેસ પર આ રીતે ચણાનો લોટને શેકી લેવાનો છે. ચણાના લોટનો એકદમ ટ્રાન્સફર કલર થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ચણાનો લોટ સરસ એવો શેકાઈ રહ્યો છે. એમાં સુગંધ આવે એટલે ખ્યાલ આવી જશે કે આપણો લોટ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. તો આ રીતે એકદમ હલાવતા રહેવાનું છે, નહીંતર બેસી જશે અંદર, કેમ કે આપણે આમાં કંઈ તેલ કે એવું નાખેલું નથી. જો તેલ નાખીએ તો સરસ શેકાય, પણ આપણે એકદમ કોરો શેકવાનો છે, જેનાથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવશે, એકદમ કાઠિયાવાડી અને દેશી કઢીનો ટેસ્ટ આવશે. તો હવે આપણે અહીંયા છાશ લીધેલી છે. આ રીતે ખાટી અને એકદમ સરસ એવી ઘાટી પણ છાશ છે. તો ખાટી છાશ હશે તો જ આપણી કઢી સરસ થશે. તો અહીંયા હું અમારા જેટલા ઘરમાં વ્યક્તિ છે એટલી આપણે છાશ લઈશું. અહીંયા હું 4 વ્યક્તિની કઢી બનાવું છું. તો અહીંયા મેં 5થી 6 ડોયા જેટલી છાશ લીધેલી છે. તો આ રીતે એમાં છાશ લઈ અને થોડું પાણી પણ ઉમેરેલું હતું, ખાટી છાશ છે એટલે. તો હવે આપણે એમાં શેકેલો લોટ છે એને આપણે એમાં એડ કરી દેવાનો છે. તો હવે આપણે શેકેલો લોટ નાખી દઈશું. આ રીતે કઢીમાં બધો લોટ નાખી દેવાનો છે અને સરસ એવું એમાં આપણે જેવણી અથવા તો તમારી પાસે જે કંઈ હોય એ ફેરવી શકો છો, અથવા તો બ્લેન્ડર પણ ફેરવી શકો છો. અહીંયા આપણે દેશી કઢી બનાવીએ છીએ એટલે આપણે દેશી જેવણી ફેરવેલી છે. તો સરસ એવી આપણી એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો આ રીતે સરસ એવો અંદર મેલ્ટ થઈ ગયો છે આપણો ચણાનો લોટ. તો હવે આપણે કઢીને ઉકળવા માટે મૂકવાની છે. તો સરસ એવો થઈ ગયો છે. જો આ રીતે હલાવશો એટલે અંદરથી બધી ગાંઠ ભાંગી જશે, એક પણ ગાંઠ નહીં રહે. એટલે બ્લેન્ડર જો ચલાવશો તો ફટાફટ થઈ જશે અને સરસ એવું થઈ ગયું છે. અને આપણે એને ગેસ પર મૂકી દીધેલું છે. તો આ રીતે આપણી કઢી ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. હવે એમાં મીઠું નાખીશું, હળદર નાખીશું. આ રીતે બધા મસાલા આપણે ઉપરથી જ નાખવાના છે અને આ આપણે ગોળ નાખેલો છે. તો હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠો લીમડો પણ નાખ્યો છે.
તો સરસ એવો જો મિક્સ થઈ ગયું છે અને કલર હમણાં ઘટ્ટ થવા લાગશે એટલે આવી જશે. તો આ રીતે આપણે ઘટ્ટ થશે એટલે એકદમ કઢીનો કલર યલો કલર થઈ જશે. જો સરસ એવો ટ્રાન્સફર થઈ ગયો છે અને હવે આપણે એમાં સરગવાની સિંગ નાખવાની છે. સરગવો આપણે અહીંયા પહેલેથી થોડોક બાફી લીધેલો હતો. જો બાફીને નાખશો તો આપણી સિંગ કાચી નહીં રહે અને ટેસ્ટ પણ ખૂબ સારો એવો આવશે. તો આ રીતે આપણે હવે સરગવો નાખ્યા બાદ થોડીવાર ઉકળવા દેવાની છે.
સરગવો આપણે અહીંયા એટલે બાફ્યો છે કે જેથી કરીને શીંગ આખી રહે.
તો અહીંયા આપણી સરસ એવી કઢી ઉકળી રહી છે અને સ્મેલ પણ સરસ એવી આવી રહી છે એકદમ દેશી કઢીની. તો હવે આપણે વઘાર માટે તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં આ રીતે વઘારવા માટે તેલ લીધેલું છે. અહીંયા 1.5 પાવડા જેટલું તેલ લીધેલું છે અને હવે આપણે એને ગેસ પર મૂકી દઈએ. તો અહીંયા આપણું તેલ આવી ગયું છે ને હવે આપણે એમાં રાઈ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે એમાં મેથી નાખી દઈશું. ત્યાર પછી સુકલ લાલ મરચાં નાખીશું. આ રીતે બધું આપણે નાખી દેવાનું છે. તો આ રીતે આપણો વઘાર કરવા માટે સરસ એવું તૈયાર થઈ જાય ત્યાં સુધી કરવાનું છે. ત્યારબાદ જીરું નાખેલું છે અને હવે આપણે હિંગ નાખી છે અને મીઠા લીમડાના પાંદડા નાખ્યા છે. તો અને ત્યારબાદ આપણે લસણવાળી ચટણી પણ નાખી છે અને સરસ એવો હલાવી લઈશું. આ રીતે થઈ જાય એટલે આપણે કઢીમાં એડ કરી દેવાનું છે આ વઘાર. તો આ કઢી માટે વઘાર સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે વઘાર કરશો તો એકદમ દેશી કઢીનો જ લુક આવશે અને સરસ એવી દેશી કઢી આપણી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે વઘાર કરશો તો સરસ એવો ટેસ્ટ અને લોટ શેકેલાનો પણ ટેસ્ટ એટલો જ સરસ આવશે. જો આ રીતે કઢી બનાવશો તો તમારી કઢી પણ પરફેક્ટ જ બનશે અને આ સરગવાની કઢી એકદમ ગુણકારી છે એટલે આ બધા જ ખાવાનું પસંદ કરે છે. સરગવાની કઢી એટલી ટેસ્ટી બને છે કે તમે વાત જ ન પૂછો. અને આ કઢી આ રીતે કોઈક જ બનાવતા હશે, નહીંતર ડાયરેક્ટ બધા ચણાનો લોટ જ નાખતા હોય છે. આપણે અહીંયા શેકીને લીધેલો છે એટલે સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે આમાં ધાણા સ્પ્રિંકલ કરી લઈએ અને ત્યારબાદ આપણે સર્વ કરીશું. તો આ રીતે કઢી ખાવાનું પસંદ કરશો તો વધારે બેસ્ટ થશે અને આ કઢી વારંવાર બનાવશો તમે. તો આપણે હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.